એમપી ટાઇગર્સ બિગ ક્રિકેટ લીગ 2024માં પોતાનો દબદબો કાયમ રાખવા માટે તૈયાર છે. ક્રિકેટ લેજન્ડ યુસુફ પઠાણ તેમની આગેવાની કરી રહ્યા છે, જ્યારે ટીમમાં સ્ટુઅર્ટ બિન્ની, નમન ઓઝા અને પવન નેગી જેવા અનુભવી ખેલાડીઓ ટીમની શક્તિમાં વધારો કરી રહ્યા છે.
એશિયાની અગ્રણી ફ્રેન્ચાઇઝ અને SME solution company franchise India.com લિમિટેડે big cricket league અને એમપી ટાઇગર્સ સાથે રોમાંચક ભાગીદારીની જાહેરાત કરી છે, જે સ્થાનિક ટેલેન્ટને પ્રોત્સાહન આપવાનું અને ઉદયના ખેલાડીઓ માટે નવીન મંચો પ્રદાન કરવાનો દ્રઢ સંકલ્પ દર્શાવે છે. આ સહયોગથી આશાસ્પદ ક્રિકેટરોને કુશળ વ્યવસાયિકો અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન્સ સાથે પોતાનું કૌશલ્ય રજૂ કરવાની મજબૂત તક મળશે. આ પહેલ ભારતીય ક્રિકેટના વિકાસમાં મહત્વનો ફાળો આપે છે અને તે ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાના ધોરણોને પ્રતિબિંબિત કરે છે, જેમ કે બિગ ક્રિકેટ લીગ વ્યવસાયિક અને શોખીન ક્રિકેટરો વચ્ચેનો ગેપ દૂર કરે છે. છેલ્લા 26 વર્ષથી ફ્રેન્ચાઇઝ ઇન્ડિયા ભારતમાં ઉદ્યમશીલતા અને આર્થિક વૃદ્ધિમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. સ્થાનિક બિઝનેસને તેમના વ્યાપને વિસ્તરિત કરવામાં મદદ કરવું અને વ્યક્તિગત આકાંક્ષાઓને સાકાર કરવામાં ટેકો આપવું એ ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની પ્રાથમિકતા રહી છે. ભાગીદારી અંગે ફ્રેન્ચાઇઝ ઇન્ડિયા.કોમ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર સચિન મારિયાએ કહ્યું, "અમે બિગ ક્રિકેટ લીગમાં સૌથી પ્રોમિસિંગ ફ્રેન્ચાઇઝ એમપી ટાઇગર્સને સપોર્ટ કરવા માટે ગૌરવ અનુભવી રહ્યા છીએ. ફ્રેન્ચાઇઝ ઇન્ડિયામાં અમે હંમેશા નવી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીઝ, ઉદ્યોગપતિઓ અને સ્થાનિક ટેલેન્ટને પ્રોત્સાહન આપતી પહેલનું સમર્થન કર્યું છે. ભારતની કન્ઝ્યુમર ઇકોનોમી અણધાર્યા ગતિએ વધી રહી છે અને સાથે સાથે આશાસ્પદ વ્યક્તિઓ અને બિઝનેસ માટે અનેક તકો સર્જાઈ રહી છે. આ સહયોગ અમારા મુખ્ય મિશન, નવીનતા અને વૃદ્ધિને દરેક ક્ષેત્રમાં પ્રોત્સાહન આપવાનો શારીરિક ક્રીડા સહિત સાથે સંકલિત છે." પ્રેસ કોન્ફરન્સમાં એમપી ટાઇગર્સના પ્લેયર્સોએ જણાવ્યું કે બિગ ક્રિકેટ લીગ સ્થાનિક ટેલેન્ટને વિકાસ અને પ્રદર્શન કરવા માટે એક ઉત્તમ મંચ છે. કેપ્ટન તરીકે તે મારા માટે ગૌરવની વાત છે કે એક એવી ટીમનું નેતૃત્વ કરું છું કે જેમાં અનુભવી ખેલાડીઓ અને યુવા ટેલેન્ટ એક સાથે રમે છે. ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની સાથે આ ભાગીદારી એ યોગ્ય દિશામાં એક મોટું પગલું છે, જેનાથી ઉદયતા ક્રિકેટરોને યોગ્ય એક્સપોઝર અને તકો પ્રાપ્ત થશે. સાથે મળીને ભારતીય ક્રિકેટના આગલા પેઢીના સ્ટાર્સને પ્રેરિત અને સશક્ત કરવા માટે પ્રયત્નશીલ રહીશું. બિગ ક્રિકેટ લીગ એ પ્રયોગશીલ ટી20 ટુર્નામેન્ટ છે, જે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન્સને સ્થાનિક ટેલેન્ટ સાથે જોડે છે. આ નવીન લીગનો હેતુ શોખીન ખેલાડીઓને વ્યાવસાયિક સ્તરે રમવાની અનોખી તક આપવાનો છે, જેમાં રમતગમતની ભાવના, કુશળતા, વિકાસ અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન મળે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Everybody.
Ah, that's wonderful.
Yeah. I think it's not good afternoon, everyone, and welcome on behalf of the Big Cricket League, and of course to guests and of course some हमारे overseas player जो हमारे आए हुए हैं और हमारे जो लोकल हीरोज हैं हमारे और साथ में जो टीम के हैं। <clears throat> और पहले मैं एक बात कहना चाहूँगा एमपी टीम के लिए और एमपी टीम के मैनेजमेंट के लिए।
कि आप देख रहे हैं किस तरीके से ये टीम ग्राउंड में परफॉर्म कर रही है और उसी तरीके से ऑफ the field भी इनका परफॉर्मेंस कितना अच्छा चल रहा है। तो राहुल भदौरिया जी, Charchit and his team, they're doing a fantastic job. And also this is a good example. जैसे हम कहते हैं क्रिकेट में role models, so we have some role models sitting here, and very similarly MP team, MP management has been a role model for all the franchises in this tournament. So congratulations and well done to you all.
But test cricket अपनी जगह है, सारी क्रिकेट का अपना अपना फ्लेयर है। टेस्ट क्रिकेट का अलग फ्लेयर है, T20 का अलग है, T10 का अलग है। जो प्लेयर जिस फॉर्मेट को सूट करता है वो उसमें खेलता है। आप देखिए जो अपने जो भी टेस्ट क्रिकेटर्स हैं, जो लेजेंड्स हैं, वो सारे के सारे बहुत अच्छा टेस्ट क्रिकेट खेलते हैं। लेकिन अभी जो भी नए जनरेशन आ रही है वो T20 अच्छा खेल रहे हैं। आने वाले और 5 साल में ऐसा रहेगा कि प्लेयर्स को सेट होने की ज़रूरत नहीं है, they can play well in T10 also. So it depends on player to player that what format he is suitable for. So किसी को कोई डैमेज नहीं हो रहा है, आपसे इनको कोई डैमेज नहीं हो रहा है और T10 से T20 को कोई डैमेज नहीं हो रहा है। It depends on your ability and your skill set that which format you belongs to. So मतलब
सर, टेस्ट क्रिकेट आप साल में 15 खेलेंगे, 20 खेलेंगे, 10 या 12 खेल पाएंगे, इतना ही खेलेंगे।
उतना ही खेल सकते हैं।
और आज के समय में क्योंकि क्रिकेट कमर्शियल हो गया है,
देखिए आप देखिए, आप बिल्कुल सही बोल रहे हैं, 12 या 15 आप करेंगे तो 15 5 से कितने हो गए?
75।
75 डेज। और अपना T20 cricket भी इससे कम ही होता है, मतलब कि आप देखिए वो भी 30 डेज, 35 डेज और 40 डेज ही होता है, इससे ज़्यादा का कोई
और मैं टेस्ट क्रिकेट क्यों खेलूंगा सर? मैं कमर्शियल क्रिकेट में जाऊंगा ना, तो टेस्ट क्रिकेट तो खत्म होगा ना अल्टीमेटली।
नहीं। ये आपके लव पे डिपेंड करता है कि क्या आप लव करते हो, क्योंकि जब मैं अपने स्टार्टिंग ऑफ करियर था तो मैं टेस्ट क्रिकेट खेलना चाहता था। फिर जैसे जैसे आपकी बॉडी आपको सपोर्ट करना कम कर देती है, as you grow older your body starts supporting little less and your recovery process is little slow. So it's better you shifted to T20 cricket, one day cricket, then T20 cricket, and at last part you can still enjoy your cricket in T10. So it's how you love this game. I think that is most important.